સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢિયાળા માધ્યમિક શાળા ખાતે ઇઠ્ઠોતેરમાં તાલુકા કક્ષાનો પંદર ઓગસ્ટ કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર શ્રી મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ એકથી આઠમાં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, ત્યારે સારું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી. અને સાથે એક પેડ મા કે નામ, જેમાં મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મામલતદાર શ્રી મહેશ ધનવાણી સાહેબ, ટીડીઓ શ્રી, પીએસઆઈ શ્રી, ગ્રામ તાલુકા પંચાયત પ્રમુખ તથા સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો, આચાર્યશ્રી, પ્રાથમિક શાળા તેમજ ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વગેરે હાજર રહી આ રાષ્ટ્રીય પર્વની હોશભેર ઉજવણી કરવામાં આવેલી હતી. સાથે સરકારી કચેરીમાં જે સાથ સહકાર તેમજ અન્ય કાર્યમાં સાથ સહકાર બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ હતા. રિપોર્ટર નયન રાવ રાણી, ઉપલેટા.
આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વનો કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં સૌપ્રથમ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવેલ, ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ તેમજ સન્માનિત પણ કરવામાં આવેલ છે. તથા અત્યારે ઉપલેટા તાલુકામાં હું મામલતદાર તરીકે સ્વાતંત્ર્ય પર્વની તમામ લોકોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, શ્રી માધ્યમિક શાળા સમઢિયાળાના આચાર્ય છું. આજે આ વર્ષે અઠ્યોતેરમાં સ્વતંત્ર નિમિત્તે અમારા ગામની પસંદગી તાલુકા લેવલે થયેલી છે કાર્યક્રમ ઉજવણી માટે, અને ખૂબ જ સરસ આજનો જે કાર્યક્રમ છે તે અમારી શાળાની પટાંગણમાં હર્ષોલ્લાસ, દેશભક્તિ અને સાથે ઉમંગ અને ઉછરંગથી આજે ખૂબ સરસ રીતે ઉજવેલો છે. અને આ તકે અમારી શાળાની અંદર શ્રી મામલતદાર સાહેબ હાજર હતા, સાથે ટીડીઓ સાહેબ, ટીપીઓ સાહેબ અને અન્ય જે અધિકારીઓ છે હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ દીપાવેલો છે, બિરદાવેલો છે. આ તકે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ સરસ રીતે હર હંમેશ કાર્યક્રમો આવા ઉજવાતા રહે અને દેશભક્તિનો ઉછરંગ છે એ સર્વ જળવાતો રહે એવી ઈશ્વરના પ્રાર્થના. નમસ્કાર.